મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અનાજ કઠોળ અને વરિયાળીની હરાજીમાં. તો વરિયાળી અને અનાજ કઠોળની હરાજી શરૂ થવાની તૈયારી છે મિત્રો. તો આપણે હરાજીમાં જઈને ભાવ જાણી લઈએ મિત્રો. હાલો, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હાલો હરાજીમાં.
હાલો ભાઈ, હાલો ગણેશાય નમઃ કરીને ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એ પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પાંસઠ રૂપિયા ભાઈ, ચારસો પાંચ, ચારસો પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાવન, પાંચસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પંચોતેર, પાંચસો.
એક મિનિટ હો સાહેબ, જોઈ લેવા દો. સિત્તેર તો મારા હતા સાહેબ. પાંચસો પંચોતેર ને?
પાંચસો પંચોતેર જુવારના પાંચસો પંચોતેર.
બાર નંબર કયો ભાઈ?
એ સાતસો, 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 સાતસો ભાઈ, સાતસો.
એક ધારું આવશે ભાઈ. અમૃત અમૃત ભગત બોડકા ભગત નું છે પેલા.
એ સાતસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ,
પ્રવીણભાઈ,
તમારું તમારું ધ્યાન રાખવા આવ્યો હતો.
પંચાવન, સાઠ, પાંસઠ, છાસઠ, પાંસઠ, છાસઠ રૂપિયા, છાસઠ માંગો.
હું લે છે ઈ? હું લે છે? હું લે છે ઈ તો ધ્યાન રાખવું પડે ને તમારે.
સાતસો સાસઠ, સાતસો સાસઠ, સાતસો સાસઠ.
એ છસો રૂપિયા, છસો રૂપિયા, છસો રૂપિયા ભાઈ, છસો રૂપિયા.
હમ
એ છસો, છસો ભાઈ, એ છસો હાલ ભાઈ.
એ અમૃત ભગત બોડકા
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, બસો એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, સાતસો ને ત્રીસ.
સાહેબ, આઠસો સાઠ શંખેશ્વરમાં ગયું. એ કાંટો કરીને આ લાઈનમાં તેત્રીસ નંબરમાં ખાલી કરવા જવાનું. હા, કાંટો કરીને આ તમે દરબાર નંબર લઈ લેજો.
સાતસો ત્રીસ,
હું નંબર મારું ભાઈ?
સાતસો ત્રીસ જુવારના સાતસો ત્રીસ.
આઠસો ને ત્રીસ રૂપિયા તેત્રીસ નંબર વાહે. લાવો એક ટેમ્પો નંબર. હા, ખરા મહાદેવ.
એ પંચાવન, સાઠ, એ પાંચ, એકસઠ, બાર, ત્રેસઠ, બાર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, બોતેર રૂપિયા ભાઈ.
એકડ એકડ હવે મુનાને પૂછ લો.
એ બોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંશી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, ચોરાશી રૂપિયામાં બોતેર.
તમારે જવાનું હે ને બાર નંબર હે. આ વાહે ઓલી
સાતસો ચોરાશી, સાતસો ચોરાશી જુવાર.
હા હા બાપા, હા હા હા.
હાલો મિત્રો, વરિયાળીની હરાજી શરૂ થવાની તૈયારી છે. જુઓ સાહેબ હાલ્યા આવે છે મિત્રો.
હાલો ભાઈ, હાલો ભાઈ, ભાવના ખાયા ખાવા જાઓ ભાઈ.
હા.
એ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા રમણા તેરો છે, રમણા પેલું જ છે. એ તેરસો રૂપિયા, એ તેરસો, અશોક આઈ ગયો. એ તેરસો રૂપિયા, એ તેરસો બસારત.
કાકા કરવા હે બારસો કો બારસો તારા એ બારસો બારસો એટલા બધા નો હાલે.
હજાર ખરા.
આવો માલ એવો નથી. હાલો હાલો અગિયારસો આવી ગયો. હવે થઈ જાય એ અગિયારસો રૂપિયા. હા ચલાવો બોલારા ચલાવો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એ પાંત્રીસ પાંત્રીસ એ પાંત્રીસ એ પાંત્રીસ ભાઈ એ પાંત્રીસ પાંત્રીસ ભાઈ એ પાંત્રીસ.
મીડિયમ માલ હે કલર વાળો
હજી તારે બોલવું જ પડે હાલત નહીં. એ પાંત્રીસ ભાઈ એ બાર પાંત્રીસ એ બાર પાંત્રીસ ભાઈ. હાલ ઉતાવળ બાર પાંત્રીસ ચાલીસ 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 એ ચાલીસ એ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું એ પંચાવન તેરસો હા બારસો
તેરસો થયા, તેરસો થયા ભાઈ.
બારસો હાલ બારસો એ બારસો ભાઈ પાંચ દસ
બાર પાંત્રીસ નતા કહેતા.
દસ પંદર વીસ ત્રીસ ચાલીસ એ પિસ્તાલીસ.
ના ના, બારસો ને પિસ્તાલીસ. પિસ્તાળીસ, બારસો ને પિસ્તાળીસ.
બારસો પિસ્તાળીસ, બારસો પિસ્તાળીસ વરિયાળી.
એ આના હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર પાંચ
અરે આના બારસો ને પિસ્તાળીસ પિસ્તાળીસ બસરું ના.
હાલ બારસો પિસ્તાલીસ એ હજારનું ભાઈ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાવન પાંચ દસ પાંચ રૂપિયા તેરસો પાંચ.
હા, લક્ષ્મણભાઈ નહીં હોય, પ્રભુભાઈ લક્ષ્મણભાઈ. હવા બસારત ને પૂછો. એમાં નેવ રૂપિયા. ના ના, નેવ રૂપિયા.
હાલો હે વરિયાળી હવે કાંઈ હાલો લઈ લેવા આવું ઉતાવળ
પંચ્યાસી કર્યા હતા ને પાંચ નાખ્યા હતા. ના ના, દિને દિને.
તેરસો પાંચ, તેરસો પાંચ વરિયાળી, તેરસો પાંચ. બે જ વાહન આવ્યા હતા વરિયાળીના મિત્રો. વરિયાળીની હરાજી પૂરી મિત્રો. જય માતાજી.